નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે બાળકો સ્વભાવે ચંચળ અને રમતિયાળ હોય છે. તો તેમના આ સ્વભાવનો આપણે અધ્યયનમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ તે માટે પર્યાવરણ શિક્ષણ અંતર્ગત ઇનોવેટિવ પેડાગોજીમાં આપણે હવે જોઈએ રમત દ્વારા અધ્યયનની pedagogy. Good morning student.
Good morning ma'am.
અત્યારે આપણે લોકો પર્યાવરણ વિષયમાં કયો પાઠ ભણી રહ્યા છીએ? હા, પહાડી રહેઠાણ, કે જેની અંદર ગૌરવ જાની નામના વ્યક્તિ પોતાનું બાઇક લઈ અને છેક મુંબઈથી ઉપર લેહ સુધીનો પ્રવાસ કરે છે. અને એમના બાઇકનું નામ શું હતું? વાહ, લોનર નામ હતું. હવે એ પાઠ જ્યારે આપણે ભણ્યા તો મેં તમને એ પાઠમાં આવતા બધા જ સ્થળો મુંબઈથી શરૂ કરીને લેહ સુધીના, કે જ્યાં જ્યાં ગૌરવ જાની ફર્યા, એ આ નકશામાં બતાવ્યા હતા. યાદ છે ને? હવે આજે આપણે આ ગેમ રમવાની છે અને ગેમની અંદર એવું છે કે હું આમાં બનાવીને લાવી છું ચિઠ્ઠીઓ. આમાં તમારે ચિઠ્ઠીમાં જે પ્રશ્ન આવશે એ પ્રશ્ન વાંચવાનો, એનો જવાબ આપી અને એ સ્થળ નકશામાં બતાવવાનું છે. જો તમે સાચો જવાબ આપશો તો તમને મળશે દસ પોઈન્ટ અને જો ખોટો જવાબ આપશો તો મળશે લાડુ, એટલે કે જીરો. બરાબર? અને આપણે અહીંયા બે ટીમ બનાવી છે, ટીમ એ અને ટીમ બી, બરાબર? કે જેમાં એકમ કસોટીમાં વીસ થી ઉપરના માર્ક્સ વાળા વિદ્યાર્થીઓને આપણે લીધા છે. તો નેક્સ્ટ ટાઈમ તમારે બધાને પણ જો આ ગેમમાં ભાગ લેવો હોય તો તમારે પણ સરસ મહેનત કરવાની અને પરીક્ષામાં વધારે માર્ક લાવવાના છે. તો ચલો, તમે આઠ જણા રેડી છો?
હા.
ઓકે, તો આપણે ગેમ શરૂ કરીએ. ત્યાં તમારું સ્કોર બોર્ડ છે કે જેની ઉપર તમે જેમ જેમ પ્રશ્નના જવાબ આપશો એમ સ્કોર લખાતા જશે. ચલો, ટીમ એ માંથી પહેલા તમે આવો બેટા. આમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડી પ્રશ્ન વાંચો અને જવાબ કહો.
ગૌરવ જાની મુંબઈથી નીકળ્યા સૌ પ્રથમ કયા પડોશી રાજ્યમાં ગયા?
ગૌરવ જાની મુંબઈથી નીકળી કયા પડોશી રાજ્યમાં સૌથી પહેલા ગયા હતા?
ગુજરાત.
ગુજરાત. તો બતાવો નકશામાં ગુજરાત ક્યાં છે?
આઈ રહી બે.
અરે વાહ, ખૂબ સરસ, ઝડપથી ઝડપ જવાબ આપી દીધો છે. ટીમ એ ના પહેલા પ્રશ્નમાં દસ પોઈન્ટ. ચલો ટીમ બી.
ગૌરવ જાની પ્રવાસના હાઉસબોટ કયા સ્થળે જોવા મળી હતી? શ્રીનગર.
ગૌરવ જાનીના પ્રવાસમાં હાઉસ બોટ કયા સ્થળે હતી?
શ્રીનગર.
અને શ્રીનગર ક્યાં આવેલું છે? ગુડ, શ્રીનગર જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. એમના પણ લખી દો દસ પોઈન્ટ. ચલો, ટીમ એ.
દિલ્હીથી આગળ જતા બે દિવસ પછી ગૌરવ જાની ક્યાં કયા સ્થળે પહોંચ્યા?
હમ દિલ્હીથી આગળ ગયા અને બે દિવસ પછી એ કયા સ્થળે પહોંચ્યા હતા?
મનાલી.
મનાલી, વેરી ગુડ. મને આપો ચિઠ્ઠી. ક્યાં પહોંચ્યા અને કયા કયા રાજ્યમાં આવ્યું એ? મનાલી કયા રાજ્યમાં છે? ચલો, ટીમમાંથી કોઈ આવશે હેલ્પ કરવા? બતાવો, મનાલી કયા રાજ્યમાં આવેલું છે?